તો હેલો મિત્રો, જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું અમારી ચેનલના એક નવા વિડીયોમાં. તો ચાલુ કરીએ. આપણે આજે જવાનું છે રાજકોટ. રાજકોટ કેના માટે? આપણે આજે છે રવિવાર અને પૂનમ. તો રાજકોટ રવિવારીમાં આટો મારશું અને પૂનમ છે એટલે મારે છે ને ભૂતનાથ જવાનું હોય મહાદેવના દર્શને. હલેન્ડા આવેલું છે, રાજકોટની પાસે લોકેશન આવેલું છે, મહાદેવનું મંદિર છે. હું દર પૂનમે ન્યા જાઉં છું, તો ન્યા જવાનું છે. ભેગું ભેગું આપણે એક રવિવારીમાં પણ આટો મારવાનો છે, મફતનું બૂચ મારવા. તો સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા વિડીયોમાં. જય શ્રી રામ.
હેલો મિત્રો, તો હવે આપણે તૈયાર થઈ ગયા છીએ. હવે આપણે આપણી લગડી ધૂમને બહાર નીકાળીએ અને પછી જવા તૈયાર કરીએ ચોટીલા બસ સ્ટેન્ડે. ચોટીલા બસ સ્ટેન્ડે આને મૂકીને પછી ત્યાંથી આપણી સલામત સવારી એસટી અમારી એમ બેસવાનું છે. તો તમને બતાવી ત્યાં જઈને.
હેલો મિત્રો, આપણે પહોંચી ગયા લગડીમાં. આપણે આગળ નીકળી ગયા છીએ રસ્તામાં. આ જો રસ્તામાં જઈ રહ્યા છીએ. હમણાં તમને માતાજીના પણ દર્શન કરાવું. આ જો ડુંગર દેખાશે હમણાં થોડીક વારમાં. જય મા ચામુંડા. જો દેખાય. હાલો ભાઈ, જય માતાજી.
હેલો મિત્રો, આપણને રાજકોટ જવા માટે મસ્ત મજાની સવારી મળી ગઈ છે. બેસી ગયા છીએ રાજકોટ જવા માટે આપણે ગાડીમાં.
મિત્રો, આપણે મસ્ત મજાની સવારીમાં ગીત સાંભળતા સાંભળતા રંગીલા રાજકોટમાં પહોંચી ગયા છીએ.
તો હેલો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે રાજકોટના હોસ્પિટલ ચોકે. હવે હોસ્પિટલ જઈને ભાઈબંધનું હોન્ડા પિકઅપ કરવાનું છે, કારણ કે ટ્રાવેલિંગમાં આપણે સરખું રહે એટલા માટે. તો હોન્ડા ભાઈબંધનું લઈને જવાનું છે હોસ્પિટલેથી. તો જો, તો હેલો મિત્રો, પહોંચી ગયા છીએ રાજકોટની રવિવારી બજારમાં. જો અહીંયા 20માં 30માં તમને શર્ટ ને પેન્ટ ને બધું મળી જશે. શું ભાવ છે આના?
જોવા તો દઈશ કે નહીં દે?
હા, થોડુંક. હેલો મિત્રો, તો આવી ગયા છીએ આપણે રાજકોટની રવિવારી બજારમાં. થોડી ઘણી ખરીદી કરી, હવે આગળની તરફ વધીએ છીએ. અહીંયા તમને સસ્તામાં પેન્ટ શર્ટ બધું મળી જશે. અમે જો કે થોડી ઘણી ખરીદી કરી 50-50 રૂપિયા વાળી, અને હવે આગળ વધી રહ્યા છીએ. ધાબળા ઓઢવાના ને બધું મળી જશે, ટી શર્ટ, લોઅર, અપર. આવી રીતે ફરીએ છીએ. તો મિત્રો, તમને જો અહીંયા સાયકલ ને એવું બધું જૂનામાં મળી જશે. બ્રાન્ડ ન્યુ સાયકલ પણ છે જો.
બરોબર, ટાઈમ થઈ ગયો.
હા.
Time time.
અલગ અલગ ટૂલ્સ ને એવું બધું. જો, શું ભાવ છે આનો ટૂલ્સનો, બોક્સનો શું ભાવ હે?
કંપની કઈ ભાઈ, તું વાત તો. બોસ કંપની બોક્સ 100 વાર તો કહી દીધું. કાપડિયા મળી જાય. કાપડિયા નહીં મળે અત્યારે, વાર.
અમારે
અગરબત્તી ટેન, અગરબત્તી ટેન.
અગરબત્તી ટેન ને નંબર વાળા ચશ્મા અને ભાઈ આ જૂની ઘડિયાળો ને હોરન બોરન, ચાર્જિંગ બાર્જિંગ બધું મળે અહીંયા. એ લાકડાના હેન્ડલ, ફેન્સી હેન્ડલ. આ શું ભાવે છે? 10 રૂપિયાનું એક હેન્ડલ ને આવું બધું મળી જાય છે. આ તમને કારના મીટરનું આ બધી વસ્તુ મળી જાય છે સેકન્ડમાં. આ ઇન્ડિકેટર ને એવું બધું મળી જાય છે, બાઇકના સ્પેર પાર્ટ ને એવું બધું. તો પછી જો અહીંયા. હાલો મિત્રો, હવે અમે રવિવારી ફરી રહ્યા છીએ. હજી બીજું હજી બાકી છે ઘણું જોવાનું. અહીંયા જો હવે હોન્ડાના સ્પેર પાર્ટ ને એવું બધું જોવા આવ્યા છે. આ બધું જેવું મળે એવું તમને દેખાડી. જો અહીંયા સાયકલો છે નાના બાળકો માટેની, પછી સ્કેટિંગ મળી જાય છે તમને રવા માટે, છોકરા માટે જૂનામાં. એટલે આવું બધું છે. અમે જોઈને તમને દેખાડી છીએ. તમારે બાયણા દરવાજા ઘર માટે જોઈ તો મળી જાય છે દરવાજા. કેળા ખાવા હોય તો કેળા મળી જાય અહીંયા. તમારે જે જોતું હોય એ માગો એ મળે. રવિવારી હો રાજકોટ ને.